તો આવો કઈ રીતના અમે મુંડાનો ઈલાજ કરીએ છીએ આવો તમને દેખાડું. લાઈવ ડેમો તમારા માટે કે મુંડો આ જરિયો મિત્રો, આ રીતના જોઈ લો, ઘુમરિયું તો મારવા માંડ્યો જ છે, જોકે પૂરું આ જોઈ લો તમારી સામે. હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં. સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો ભાઈ માંડવીમાં મુંડા દેખાતા હતા તો મુંડાનો ઈલાજ કરવાનો છે, તો તમને આવો દેખાડું કે કઈ રીતના મુંડાની દવા અમે છંટકાવ કરીએ છીએ. તો ભાઈ આ છે આપણું ઉરિયા ખાતર અને આ છે દવા મુંડા માટેની, બરાબર. આ તમે જોઈ લો કઈ દવા છે, ક્લોરોસાઇપર છે, એસ એસ સાહેબ સાફબાન સફાબાન એવી કરીને આ દવા છે, બરાબર. તમે જોઈ શકો છો. આ દવાને આપણે લીધી છે, બે લીટર દવા લીધી છે, દસ વીઘામાં નાખવાની છે. અને આ છે ઉરિયાની ઠેલી અને દોઢ ઠેલીમાં બે લીટર દવા નાખી છે. તો પહેલાં આપણે અડધી ઠેલી ખાતર નાખ્યું છે અને આ ડબલું પણ નાખી દીધું છે અને સરખી રીતના મિક્સ કરી લીધું છે અને એને આપણે ભરીશું વાવણિયામાં. મિત્રો મોજા પહેરવા આ દવાથી છે ને ભાઈ હાથ બાત કાંઈ બળતરા થતી નથી, બરાબર. પણ છતાંય પણ આ તો આ દવા બહુ ગંધાય છે ને એના માટે આપણે મોજા પહેર્યા છે, કેમ કે બપોરે પણ હું આ ખાતર નાખતો હતો ને તો હાથમાં વાઈસ બેસી ગઈ છે ને પાંચ છ વખત હાથ સાબુએથી હાથ ધોયો તો એ ગઈ નથી, એટલા માટે અત્યારે મોજા પહેર્યા છે, કેમ કે કારણ કે વાઈસ બેસી ન જાય, ખાવા ટાણે વાઈસ આવે નહીં. તો આપણે આ નાખીશું, પાલી ભરી નાખીશું. આમ આ રીતના આપણે ખાતર નાખી દીધું છે, બરાબર. અને હવે આપણે સીધા જશું ખેતરમાં. તો આવો કઈ રીતના અમે મુંડાનો ઈલાજ કરીએ છીએ આવો તમને દેખાડું. મિત્રો આ છે આપણી માંડવી, આમાં આ છે આપણી માંડવી અને આમાં આપણે જોવામાં આવ્યો છે મુંડો. આની કર તો મુંડો ઓછો છે, ઓની ઓલી સાઈડ અમારે બહુ મુંડો છે, એટલા માટે લાગત આપણે મુંડાની દવા નાખી દઈશું, કેમ કે આની કર પણ કોક કોક મુંડો દેખાય છે. અને એની માથે આપણે મેલી દઈશું ફુવારા, જેથી કરીને આપણે કાયદેસરની મુંડાને મૂળિયા સુધી, મતલબ કે જે મૂળિયામાં બેઠેલો હોય ત્યાં સુધી દવા પહોંચી જાય. તો મિત્રો હાલો હવે આને કઈ રીતના છંટકાવ કરવો હોય તો સૌપ્રથમ આપણે હાથમાં લઈ લેવાનો આ રીતના ખાતર, કે આમ નાખવાનું. તો આ રીતના માસો આસો છંટકાવ કરી દેવાનો છે અને આવો તમને એકવાર મુંડો પણ દેખાડી દઉં. તો મિત્રો તમને એમ થતું હશે કે યાર મુંડો ખેતરમાં હોય તો એની ઓળખ કઈ રીતના કરવી અને આપણને ખબર કઈ રીતના પડે કે એમાં મુંડો છે અથવા તો માંડવીમાં મુંડો છે એને ખબર કઈ રીતના પડે. તો મિત્રો એ માટે પણ તમે જોઈ લો કે આ જોઈ લો, આ એટલામાં તમે જોઈ શકો છો કે માંડવીનો છોડવો તમે જોઈ લો, આ ઝાંખો પડી ગયો હાવ, બરાબર. અને પાંદડા આના હાવ ભેગા થઈ ગયા છે. બાકી આ પડખે જોઉં તમને અહીં જોઉં, આ એક જ છોડવા ઉપર જાતા તમે જોઈ લો પાંદડા છે ને આપણે ઝાંખા પડી ગયા અથવા તો એમ થાય કે છોડવો હાવ કરમાઈ ગયો અને એને હેઠે આપણે આમ તમે ખોલશો ને તો સરળતાથી આપણે આ રીતના આમ ઉપડી જશે, બરાબર, વગર ઓલું કરી. એની અંદર આપણે હવે આપણે ખોદશું, જોવું તમે કઈ રીતના મુંડો દેખાય તમે જોવો એકવાર. હવે આપણે આમાં ખોદીને જોશું તો મુંડો કેટલેક ઊંડો છે, બરાબર. જો આ છોડવો ઉપર તો નથી, એનો મતલબ એમ કે મુંડો ગમે ત્યાં અહીંયા ક્યાંક છે.
જોરિયો મિત્રો, લાઈવ ડેમો તમારા માટે કે મુંડો આ જોરિયો મિત્રો, આ રીતના ખબર પડે છે મિત્રો કે મુંડો છે કે નહીં. આ જોવું, આ જોઈ લો મિત્રો, આ મુંડો, બરાબર. આ તમારા માટે લાઈવ ડેમો છે, બરાબર. મુંડો મતલબ છે અને આપણે ક્લોરોસાઇપર છે એ આપણે દવા નાખેલી છે અને એમાં આપણે સુંઘાડી દીધો છે, એટલે માથે થોડુંક નાખશું આપણે ખાતર, એટલે આગળ ખબર પડશે એની પ્રતિક્રિયા શું છે, બરાબર. લાઈવ ડેમો તમે જોવો મિત્રો કે શાયદ ઘુમરો મારવા માંડ્યો છે, બરાબર. હજી આપણે એકવાર એની માથે નાખશું, આમ રગડીશું એટલે આપણને ખ્યાલ આવે કે દવા એને કેટલીક લાગે છે. અત્યારે તો મિત્રો એ ભાગી રહ્યો છે, બરાબર. હજી આપણે એને ભાગવા દેવાનું થતો નથી. આપણે એની માથે નાખશું ખાતર. આ જોઈ લો, ગોટો વરવા માંડ્યો છે, કંઈ લાગે એની દવા. હવે મિત્રો લગભગ આ બચી ના શકે, કેમ કે આ દવા મેલે નહીં. જોઈ લો, ઘુમરિયું તો મારવા માંડ્યો જ છે, જોકે પૂરું. આ જોઈ લો તમારી સામે, આ મિત્રો પૂરો થઈ ગયો, હવે નો એમાં કંઈ થાય. તાત્કાલિક રિઝલ્ટ જોઈ લો. તો મિત્રો આ રીતના હવે એ હલતો બલતો બંધ થઈ ગયો, જોઈ લો, હવે એ પૂરું થઈ ગયું મુંડાનું. તો મિત્રો આવી રીતના ખબર પડે છે કે મુંડો કઈ રીતના કેવી જગ્યાએ હોય છે. આ જોઈ લો, છોડવાના આ જે મૂળિયા હોય એ ખાઈ જાય છે, દોડવાની અંદરનો માલ ખાઈ જાય છે મિત્રો. એટલે છોડવાના આ જે મૂળિયું હોય છે એ મૂળિયું જ કાપી નાખે છે, જેથી છોડવો આખો કરમાઈ જાય છે. ત્યાંથી આપણને ખબર પડે કે અહીંયા મુંડો છે. અને આ જોઈ લો, અત્યારે આ સાવ મરી ગયો છે, આ પૂરું થઈ ગયું મુંડાનું, બરાબર. જો તો મિત્રો આવી જ જાણકારી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, આવજો, અને કમેન્ટ કરી નાખો કે કેવો લાગ્યો મુંડાનો ઈલાજ.